ગમતું નથી.
હે રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
એ મારે માથે પાણી નાની હેલ રે, મારે જાવું ગમતું નથી.
એ મારે માથે જમનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી.
લારસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
એ રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
હે અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
જોયા વિના આવ્યા.
જોજો વાસણાના ખેલ રે, તમે જોજો વાસણાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
તમે જોજો વાસણાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
હલો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું.
હે અમે વલોણા કર્યા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. હે અમે વલોણા કર્યા વિના આવ્યા.
દરિયાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
એ રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
સતીવ પ્યારા રાજનો જણાય ને રાજ તણી કરે છે મંગલાની કરે છે પિતી, રાજ તણી કરે છે રીતિ, મંગલાની કરે છે પીતી, તે મુજને જણાય સતીવ પ્યારા રાજનો જણાય રે.
બા સાહેબને મારા પ્રણામ છે.
પ્રણામ છે દાસી. અરે દાસી, તારા મહારાજા હજુ સુધી આવે નહીં, મને બહુ અત્યંત ચિંતા થાય છે.
જરા ચિંતા ના કરો રાણીબા, મહારાજા આવતા હશે.
અરે દાસી,
તે તણો ધર્મ શું છે?
હરવું ફરવું ને કામ કરવું યો દાસી મારી, સતી રે તણો ધર્મ એ સેયો દાસી મારી, સતી રે તણો.
ઓ ભાઈ મારી,
પ્રણામ. હા,
અરે મહારાજાને પ્રણામ.
પ્રણામ છે.
અરે મહારાજા, હા, તમે કચેરીમાં ગયા પછી મારી પાસે આવતા જ નથી, બસ હર હંમેશા પાસે મારી પાસે જ રહો તમે.
શું કહે છે?
હા હા, બસ સદા મારી પાસે.
સદા તારી પાસે રહો. અરે તને ખબર છે રાણી, રાજનો કારભાર દરેક લોકોને મારે ન્યાય આપવો પડે છે.
હા હા, બરોબર છે.
હા, સરખો ન્યાય આપવો પડે છે, ત્યારે રાજા બનાવે છે. તમે શા માટે ચિંતા કરો છો? તો હું સદા તમારી પાસે જ છું.
હા, તો સદા રહો. અરે સદા રહો પાસ પિયુ મારા, સદા રહો પાસ, નનો ના વિલાસી પિયુ મારા, સદા રહો પાસ.
સદા તારી પાસ રાણી, સદા તારી પાસ, નૈનો ને મારી રાણી, સદા તારી પાસ.
બસ મહારાજા, હર હંમેશા માટે મારી પાસે જ રહો તમે.
હા, તો સ્વીકારો સરોની મારા પ્રેમની નિશાની, સ્વીકારો સરોની મારા પ્રેમની નિશાની.
મોહન મોહની માયા લગાડી,
હા, એ હું છું તારો સદા, તું છે મારી પ્રિયા, હું છું સદા તારો, તું છે મારી. સ્વીકારો, સ્વીકારો, સ્વીકારો સરોની મારા પ્રેમની નિશાની.
નિશાની, મોહની માયા લગાડી.
મોહન કે અમરેલી નગરના કાંઠે, અમરેલી નગરના કાંઠે ના પડતા ઘડઘડા રજવાડા એમના હાજા ગગડી જાય. જોઉં છું ખરા કોણ છે?
લાગે ભાઈ મને હોકો વાલો લાગે.
એ હોકો આલો લાગે ભાઈ મને હોકો આલો, ખાટલા ઉપર ખાવા બેઠો, આગળ મેલું ભાલું,
આ ખાટલા ઉપર ખાવા બેઠા, આગળ પીરસ્યું ભાણું, ભાણું હાથે મેલ્યું.
આ ભાણો હતું તે ઠેલી મેલું, લોહી હોકો તારું.
ભાઈ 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 વાલો લાગે ભાઈ મને હોકો વાલો લાગે,
બાય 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 બાય, હોકો ભાઈ મને હોકો આલો લાગે ભાઈ મને હોકો.
મને હોકો વાલો લાગે.
અરે ભાઈ, બોલો ભાઈ, બધા જેઠો લોકો હાજર છે,
એ રાજા હારી જોરદાર હારી રહી છે.
જોરદાર હારી રહી છે, બરોબર છે કે ભારત ફોડતે કોણ બાંધે?
હા, એ આપણે દેશવા લોકો બાંધીએ દેશવા.
જેઠો બાંધે. સોનો ને સોટી કોણ વાત કરે?
એ ભા, આ કેટલે દી ફરે ગોવા ક્યાં આવ્યો નહીં ગોવાળ?
ગોવાળિયો કેમ ને આવ્યો?
ઓ ગોવાળના હાથ હું છે બાપુ?
હા.
અલ્યા લાવો છે. અલ્યા તારે ઈ બોલો ને હા કરે છે ને હાલ્યો આજ બાપુ બોલાવે છે. એ બાપુ, એ રામ રામ બાપુ, રામ.
અલા ભાઈ, એ રામ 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 ભાઈ.
એ ભલા
એ બાબા, આ દી કેટલા સડે, આપણું ધન બધું ઊભ્યું છે અને
હવે તો હું ભૂવો તો પાછો ભજન નહીં કરું.
હે? અલા ભાઈ, કેવું પડે તને?
હા, એટલે કોઈને પૂછવું હોય તો પૂછવા, ભૂવો દેશી ખાય. હા હા
બસ હવે ઘોડા ચડી જાઓ.
હા હા, એટલે હું જઉં બાપુ.
એ આ જાઓ.
તમે ચિંતા ના કરતા. હા, ઉનાળી અને એની સામે કોઈ તાકે ને તો એના તો હું
બસ એ તું નીકળી જાવ છો લાવો ને બે જણા.
હા નંદકો કરી લા અમે જઈએ તારે.
એ હા, એ તું નીકળી જાઓ ભાઈ.
હા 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 લા. હા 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 હા. હવે તારા તપાસ કરું. ઓહો હો હો, આ તો ભાનુમતી બેન છે. અરે કેમ તમે લડો છો ભાનુમતી બેન?